આજે એક ઐતિહાસિક દિવસ છે આજે ગુજરાત ભરના લોકો આ ઐતિહાસિક ઘટનાક્રમને કુતુહલતાથી જિજ્ઞાસાથી અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય પરિવર્તન આવ્યું હોય એટલા હરખ અને એટલી ઉર્જા સાથે ગુજરાત ભરના લોકો આજના કાર્યક્રમને જોઈ રહ્યા છે એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌ ભારતના બંધારણના મહાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિસાવદરના ખેડૂતોને હરાવવા માટે કામે લાગી હતી પરંતુ સંવિધાનની તાકાતથી સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનીઓ એ ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે હું વિસાવદર વેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતી પુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુ બાપા પટેલને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુ બાપા જેવા પૂરજી બાપા જેવા પોપટબાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા ઠૂમર જેવા એ બધાય સ્વર્ગસ્થ વડીલો તે હયાત છે વડીલો તમામ વડીલોને હું યાદ કરું છું એમને નમન કરું છું અને એમણે ચિત્રેલા ચીલા ઉપર એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું ગુજરાતના ખેડૂતો ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું દોસ્તો આજે આ શપથ વિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાના ગુજરાતની અંદરથી તાનાશાહી હટાવવાના શપથ લીધા છે ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે ક્યારેક કોલ તૂટે ક્યારેક પેપર ફૂટે ક્યારેક ડ્રગ્સ વેચનારા દારૂ વેચનારા પોલીસ ઉપર તાર ચડાવી દે ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિસાવદર વેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના જુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થયેલું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બે મોત મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બે મોત મરે છે ક્યાંક લઠ્ઠાકાંડમાં મરે છે ક્યાંક પુલ તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ને ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી માંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવશતા આપણને પોસાય હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું યુવાનોને પ્રાર્થના કરી રહ્યો છું આ તબક્કે આ તબક્કે વિધાનસભાના માનનીય અધ્યક્ષીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમને મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્યની જવાબદારી સોંપો છે એ બદલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરું છું આ તબક્કે હું અમારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનની સુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું એમના સંઘર્ષને હું સ્વીકારું છું એમના સંઘર્ષના દમ પર આજે મને જ્યારે આ તક મળી છે ત્યારે આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી કાર્યકર્તાને હું પ્રણામ કરું છું બંને ઐતિહાસિક દિવસ છે એક સમય હતો જ્યારે ગુજરાતની વિધાનસભાની અંદરથી જે કાંઈ નિર્ણયો લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણયો હોય એના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે તો સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે મારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો મારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની લાગણી મળી એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું રોજ અનેક પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ રોજ દારૂ વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઢગલાબંધ પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉજશે ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રણજાળતા ગુંડાઓ ત્યારે જ કાબુમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવી હોય આખી સરકાર રાજીનામું આપે ગોપાલના ના શું ફરક પડવાનો